અધ્યક્ષશ્રી તથા તમામ ઉપાધ્યક્ષશ્રીઓ અને ઉપસ્થિત ઘણા વર્ષો થઈ છતાં પણ હજી પણ આર્થિક રીતે નાણાકીય રીતે મજબૂત નથી થઈ શક્યો સદ્ધર નથી થઈ શક્યો અને એનું કારણ જાણવા માટે દાહોદ પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આદિવાસી ભીલ સમાજના અનેક આગેવાનોએ ઘણી બધી મીટિંગો કરી પરામર્શ કર્યો મનોમંથન કર્યું અને એમાંથી એક એવું તારણ નીકળ્યું કે ભીલ સમાજના લગ્નોમાં જે ખર્ચા થાય છે એ ખૂબ મોટા ઘણા ખોટા અને એના કારણે સમાજ દેવાદાર બની ગયો છે અને એ દેવામાંથી નીકળી નથી શકતો એટલે ને આગેવાનો ની એક ટીમ દિવસ સતત કામ કરી છે અને આ લગ્ન બંધારણ તૈયાર કરવાનો મૂળભૂત હેતુ એ છે કે આપણા ભીલ સમાજનું લગ્ન છોકરાનું લગ્ન જે આજે ઓછામાં ઓછા દસ લાખ રૂપિયામાં થાય છે એ દસ લાખ રૂપિયાના બદલે આપણે ચારથી પાંચ લાખ રૂપિયામાં આ લગ્ન કેવી રીતે કરી શકાય એનું આયોજન લઈને આપની સમક્ષ આવ્યા છીએ અને આ ચારથી પાંચ લાખ રૂપિયામાં લગ્ન કરવું હોય તો શું શું કરવું પડે કેવી રીતે થઈ શકે એના માટે આ સમિતિએ એક લગ્ન ચોત્રીસ ચોત્રીસ મુદ્દાનું એક લગ્ન બંધારણ બનાવ્યું છે અને એની જે પત્રિકા છે એ આપ સૌના હાથમાં અત્યારે મૂકવામાં આવી છે તો આ લગ્ન બંધારણમાં મુખ્યત્વે જે મુદ્દા છે તેમાં લગ્ન ખર્ચ તરીકે આપણે જે બે ફામ રૂપિયા લઈ રહ્યા છે તે ઘટાડવાના છે ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય તો એ માત્ર એક લાખ એકવીસ હજાર રૂપિયા લઈ શકશે એનાથી વધારે લઈ શકે નહીં એવું આપણે વ્યવસ્થા કરી છે નોકરી કરનાર વ્યક્તિઓએ કોઈએ પણ એક રૂપિયો પણ લેવાનો નથી અને જેને થોડીક બી સગવડ હોય તો એકાવન હજાર રૂપિયા સુધી લઈ શકે એનાથી વધારે નહીં તો આ રીતે આપણે લગ્ન ખર્ચ જે અત્યારે બે લાખ ચાર લાખ પાંચ લાખ મરજી મુજબ લઈ રહ્યા છે અને રીત સરના દબાવે દબાવી લઈ રહ્યા છે આ ચિઠ્ઠીઓ લખવાનું હવે બંધ કરો આ સમાજની ચિઠ્ઠી લખાઈ ગઈ છે એને બધા આ જ ચિઠ્ઠીમાં રહેવાનું છે અને આ ચિઠ્ઠીનું પાલન કરવાનું છે એ વ્યવસ્થા આપણે આપણા વીર સમાજના લગ્ન બંધારણના પ્રથમ અને બીજા મુદ્દામાં કરી છે બીજો મુદ્દો છે કે ઘરેણામાં આપણો સમાજ ખૂબ પૈસા વાપરે છે પૈસા વેડફે છે સોના ચાંદી એની અંદર વધારે પડતા ઘરેણાં કરે છે અને આપણે એ ઘરેણાની આપણી હેસિયત નથી આપણી સગવડ નથી ત્યારે એમાં પણ આપણે લગભગ પાંચથી છ લાખ સાત લાખ રૂપિયા વાપરીએ છીએ તો એ ઘરેણામાં પણ ઓછું કરવાની વાત આપણે કરી છે જેમાં સોનું માત્ર બે તોલા અને ચાંદી માત્ર પાંચસો ગ્રામ આટલામાં જ આપણી દીકરી નું શણગાર પૂરેપૂરો થઈ જાય છે અને અને કરવાની આપ સૌ બધા આ સમજો સ્વીકારો છે કન્યાદાન તો કન્યાદાન આપવા માટે પેલા ત્યાં બે લાખ કે ત્રણ લાખ રૂપિયા લે અરે તમારે કન્યાદાન આલવું હોય ગોદાના કાઢીને લો કે ત્યાં લે આ લેશે કન્યાદાન આ વસ્તુ બંધ થવી જોઈએ એને

અને રોકડ કન્યાદાન જે ઘરના મા બાપ સિવાયના સંબંધીઓ મિત્રો વગેરે કરે છે તે પણ સો રૂપિયા થી હજાર રૂપિયા ની વચ્ચે જ કરવાનું એનાથી વધારે કન્યાદાન કરવાનું નહીં અને કરેલું કન્યાદાન અપેક્ષા નહીં રાખવાની કે આ પાછું મળશે એવી ભાવથી કરવાનું અગાઉ જે કરેલું હોય વસ્તુઓ વગેરે એને પાછું વાળી દેજો પણ નવું જે કરવાનું છે તે બિલકુલ આ મર્યાદામાં હોવું જોઈએ પછી નોતરું નોતરાની રકમ પણ અત્યારે આપણે બે ફામ કરી રહ્યા છે કેમ કે પેલા ત્યાં આલવા પડે એટલે નોતરું વધારે માંગે પણ ત્યાં તમે આપવાના જ ઓછા કરશો તો નોતરાની બી જરૂર નહીં પડે એટલે આપણે આ બંધારણમાં મુદ્દા નંબર પાંચમાં સો રૂપિયાથી એક હજાર રૂપિયાની વચ્ચે જ નોતરું કરવાનું એવું આપણે સમાજનું બંધારણ કરી રહ્યા છે મામેરું મામેરું મારે ઘેર લગ્ન હોય ને તો મારા કાકા બાબા બધા ભાઈઓ બધા જ લાઈનમાં ઉભા રહે જાય આ શું કરવા ભાઈ

આપણે ભોજનમાં પણ માત્ર દાળ ભાત અને કંથા આટલું જ રાખો અને શક્ય હોય તો બુંદી કદાચ વ્યવસ્થા કરો બાકી વધારે લાંબુ નથી કરો આ પણ એક માર્ગદર્શન આપી રહ્યો છે પછી ચા ઠંડા પીણા ઠંડા પીણા સદંતર બંધ કરો માત્ર ચાર પીવડાવો અને પેલી પેપ્સી ને કોકાકોલા ને આ બધું થમસ બમસ એ બધું નહીં મંગાવવાનું ડીજે સાઉન્ડ સિસ્ટમ ડીજે સાઉન્ડ સિસ્ટમ પણ એવું જ એક આપણી સંસ્કૃતિ ઉપર આક્રમણ છે અને એ આખા વાતાવરણને ઢહોળી નાખે છે આ ડીજે વગાડવાનું લાવવાનું સદંતર બંધ કરો આ સમાજના બંધારણના મુદ્દા નંબર નવમાં આપણે જોગવાઈ કરી છે આ ડીજેના વિરોધમાં ઘણી બધી રજૂઆતો આવી ઘણા બધા દલીલો થઈ થયા પણ સરવાળે દિલ સમાજ પંચની મીટિંગમાં આ ડીજે ને સંપૂર્ણ બંધ કરવાનો જ ઠરાવ થયો છે એ છું અને એના બદલે આપણા પરંપરાગત વાજણ કુંડી થાળી શરણાઈ જે એ વગાડવાની વાત છે ગામ ખર્ચ ગામ ખર્ચની રકમ પણ પાંચ હજાર રૂપિયાની આપણે નક્કી કરી આપી છે બાંગેડિયાનો ખર્ચ બંને બાજુથી અઢી અઢી હજાર એમ કરીને પાંચ હજારની મજાદ પછી આપણા પ્રસંગો છે રોર ઘેર જોવા જવું લાડી પહેરાવા જવું અડધર લેવા જવું સગાઈ કાપડાનો પ્રસંગ પાઘડી જવાનો પ્રસંગ દાનૈયા દાનનો પ્રસંગ અને આણું લેવા જવાનો પ્રસંગ આ બધા જ પ્રસંગો ડુપ્લિકેટ થાય છે ઓવરલેપ થાય છે આ બધાને ઓછા કરો અને ઓછામાં ઓછી સંખ્યામાં જાઓ જેથી કરીને ખર્ચો ઘટે આપણો મૂળભૂત ઈરાદો ખર્ચો ઘટાડવાનો છે એટલે દરેક પ્રસંગમાં બસ મોટા પરોણા નાના પરોણા આ હું ઓછામાં ઓછા માણસો જઈ અને આ કામ રિવાજ પૂરા કરો આપણે અંદર લખ્યું છે અગિયાર અગિયાર માણસો જાઓ તો એનું પણ બધા પાલન કરજો લગ્ન વિધિ આપણે આપણી ભીલ સંસ્કૃતિ મુજબ કરવાની જમાઈઓને ખાસ વધારે જવાબદારી આપી અને એમને મારફતે કરાવવાની લગતિયા જુદા જુદા પ્રકારના હોય છે તમામ લગતિયા એકાવન રૂપિયાથી વધારે લેવાના નહીં અને બધા ભેગા થઈને અગિયારસો રૂપિયામાં આખું લગતિયાનું કામ પૂરું કરી દેવાનું પછી લગ્નમાં બીડી મસાલા તમાકુ પડીકીઓ સિગારેટ આ બધું દારૂ પણ આ બધું લાવો નથી અને આપો નથી એને લગ્નમાં આવું પીશો નથી બંધ કરો પછી બીજા નવા નવા રિવાજો છે વર ઘોડો કાઢવાનો બગી લાવવાની ફટાકડા દારૂ ખાનું સ્પ્રે બીજા નવા રિવાજો છે મહેંદી પ્રસંગ રિંગ સેરેમની પ્રી વેડિંગ આ બધું નવું નવું નથી કરો આપડા ભીલમૈઓ કઈ દે તો આ બધું બાળે બાળે ને કરી રહ્યા છે આ દેખાદેખી ના રવાડે ચડી ગયા છે આ બંધ કરો અને ખાસ કરીને જે સગવડ વાળા છે ઈશ વધાર કરે છે આ એ લોકોને ખાસ આ વિનંતી છે કે આ બધું નવું નવું આપણું નથી કરો અને આપણી સંસ્કૃતિ પ્રમાણે લગ્ન કરો અને ઓછામાં ઓછા કરતા લગ્ન કરવાની વાત કરો ટેન્ટ સામિયાણા કંગોત્રીઓ આ બધામાં પણ ઓછામાં ઓછો ખર્ચો કરો આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો અને તમે ફોન કરે કે વોટ્સએપ પર મોકલી દો અને તો પણ ચાલે આપણી આગવી સંસ્કૃતિ જાળવી રાખો લગ્નોમાં ઢોલ સરણાઈ કુંડી થાળી અને આપણો પરંપરાગત પહેરવેશ જુધડી ધોતિયું ફેટો બોરજું કંદોરા આ બધા ઘરેણા જતો રહ્યો છે અને આપણી ઓળખ ભૂસાઈ ગઈ છે એ ઓળખને જાળવી રાખવા માટે પણ આ સત્યાવીસ નંબરની મુદ્દામાં જોગવાઈ કરી છે આપણે પછી એક વાર બૂકણીનું આવે છે હવે વાર બુકડી જે છે ખરેખર વાર બુકડી નથી વાર બુકણી છે અને એ ઝઘડાનો પ્રસંગ હોય ત્યાં આ વસ્તુ થતી હોય છે પણ છોકરી રાજી ખુશીથી જતી રહી હોય તો આ બંધારણ પ્રમાણે કાયમી કરી આપવાનો હોય એમાં હેના વાર બોકણીના પૈસા લેવાના એટલે જ્યારે સગુ કાયમી રાખવું હોય તો કોઈ વાર બોકણીના પૈસા નથી લો અને જો જબરજસ્તીથી અપહરણ કરીને લઈ ગયો હોય તો પોલીસ ફરિયાદ કરીને કાયદેસરની કાર્યવાહી કરો આ વાર બોકણીના પૈસા લેવાનું બંધ કરો સમૂહ લગ્ન હવે ઘણી બધી એવી રજૂઆતો મળી કે આટલા રૂપિયામાં પચાસ હજાર રૂપિયામાં અમારી છોકરી ના કરી શકાય તો એનો જવાબ છે કે જો પચાસ હજાર રૂપિયામાં તમારી લગ્ન ના કરી શકતા હોય તો તમે માત્ર પણ નક્કી દો અને તમારી દીકરી અમને સોંપી દો અમે એને પચાસ હજારથી ઓછામાં લગ્ન કરી આપીશું આવું સમૂહ લગ્નનું એક વ્યવસ્થા પણ આપણા ભીલ સમાજ પંચના બંધારણમાં કરવામાં આવી છે અને તેત્રીસમો મુદ્દો છે કે કોની સાથે લગ્ન ન થાય તો આપણા વીર સમાજમાં એ પરંપરા છે કે લોહીનો સંબંધ આવતો હોય અને મામા હોય કે સમાન અટકવાળા હોય એ એમાં લગ્ન સંબંધ થઈ શકે નહીં તો એ આપણે બધા જાણીએ છીએ અને પાળીએ છીએ પણ આ છોકરાને ખબર નથી અને આ છોકરા અજાણતા લોહીના સંબંધ આવતા હોય તક પણ આવતો હોય એવી જગ્યાએ પણ આ સબંધ કરી બેસતા હોય છે તો આના માટે પણ છોકરાઓને માર્ગદર્શન આપો જાહેરમાં ચર્ચાઓ કરો અને યોગ્ય માર્ગદર્શન આપીને એમને ગાઈડ કરવા જોઈએ અને છેલ્લો મુદ્દો છે કે આપણે આ દિવાળી પતિ એટલે લગ્ન ચાલુ થઈ જાય તો વરહાદ પડે ત્યાં હું લગ્ન કરે આખું આખી સિઝન લગ્ન કર કર કરે એના માદલે દસમા ધોરણની બોર્ડની પરીક્ષાઓ હોય છે દસ અને બારની એટલે આપણે અહીંયા એક વ્યવસ્થા વિચારી છે કે દસમા અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ જાય પછી જ લગ્નનું આયોજન કરો તે પહેલાં કોઈ લગ્ન કરો જ નથી એટલે આ પણ આપણે એક વ્યવસ્થા કરી છે કે લગ્નનો સમયગાળો પાછળ લઈ જાઓ અને પરીક્ષાઓ પૂરી થયા પછી કરો તો આ રીતનું બંધારણ આપણે ભીલ સમાજને આર્થિક રીતે નાણાકીય રીતે મજબૂત બનાવવા સદ્ધર બનાવવા અને બચેલા પૈસામાંથી કુટુંબનું શિક્ષણ આરોગ્ય પોષણ અને નાનો મોટો વ્યવસાય વેપાર ધંધો ઊભો કરી શકે એવા શુદ્ધ ભાવનાથી લગ્નનો ખર્ચ દસ લાખથી ઘટાડીને ચાર લાખ કરવા માટેનું આ બંધારણ છે જે અત્રે ઉપસ્થિત ભીલ સમાજ પંચ જે આ અહીંયા ઉપસ્થિત છે આપણા આગેવાનો એ આપણે ભીલ સમાજ પંચ છે અને એમની મીટિંગમાં આ બંધારણ વારંવાર રજૂ કરવામાં આવ્યું ચકાસવામાં આવ્યું અને સરવાળે એમણે આ મંજૂર કર્યું છે આ મંજૂર કરેલું બંધારણ હવે આપણે આખા સમાજે પાલન કરવાનું છે એ માટે હું આપ સૌને વિનંતી કરું છું અને સાથે સાથે મંચ ઉપર જે ભીલ સમાજ પંચ બેઠી છે આ આપણી સર્વોચ્ચ બોડી છે ભીલ સમાજ પંચ એટલે આપણું સર્વોચ્ચ બોડી છે અને એનું આપણે જો ન માનીએ તો આપણે કોનું માનીશું અત્યાર સુધી આપણે કોઈનું નથી માન્યા એટલે જ આપણી આવી પરિસ્થિતિ છે આપણી મોટાઈ અને ડોફાઈ ગઈ નથી એના કારણે આપણે આ અસ્તવ્યસ્ત પરિસ્થિતિમાં નાણાકીય રીતે કંગાળ હાલતમાં છીએ તો હવે બધા એક વાત સ્વીકારો એક નિયમ કરો કે આપણી જે વીર સમાજ પંચ છે એનો જે બી બંધારણ આવે જે બી આદેશ આવે એનો નમ્રતાપૂર્વક પાલન કરવાનું કરાવવાનું બધા નક્કી કરો એ મારી સૌને વિનંતી છે અને અત્રે ઉપસ્થિત બિલ સમાજ પંચના સૌ આગેવાનો માનનીય અધ્યક્ષ શ્રી ડોક્ટર પ્રોફેસર કુબેરભાઈ ઢીંડોળ સાહેબ તથા અન્ય તમામ ઉપાધ્યક્ષ શ્રીઓ અને અન્ય સૌ સભ્યોને હું આ સંમેલનમાં એક વિનંતી કરું છું કે સાહેબ આપણે બિલ સમાજ પંચ તરીકે આ લગ્ન બંધારણને ઝડપથી અમલમાં લાવવા માટે આપ પૂરતો અને સંપૂર્ણ પ્રયત્ન કરો અને તન માન થી આને લાગુ પાડવા માટે આહવાન કરવા આ મંચ ઉપરથી એવી આ પંચને વિનંતી કરું છું આગ્રહભરી વિનંતી છે